થરાદના લુવાણા કળશ ગામે દર વર્ષે શ્રી કલેશ્વર માતાજીના સાનિધ્યમાં લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે લોકમેળાની સાથે આનંદ મેળાનું પણ આયોજન કરાતું હોય છે, પરંતુ આ વર્ષે લોકસભાની ચૂંટણીનો માહોલ હોવાથી આનંદ મેળો મોકૂફ રાખી ભવ્ય લોકમેળો યોજાતા દૂર દૂરથી માનવ મહેરામણ માતાજીના દર્શનાર્થે ઉમટ્યું હતું. મેળો 3 દિવસનો અકબંધ રહેતો હોય 2 એપ્રિલના રોજ બીજો દિવસ હોય મેળામાં જનમેદની ઉમટી પડી હતી અને માતાજીના દર્શન કર્યા હતા. આવતીકાલે 3 એપ્રિલે મેળાનો અંતિમ દિવસ હોય શ્રી કલેશ્વર માતાજીના દર્શનનો લાવો લેવા ગામના સરપંચ બાબાભાઈ લક્ષ્મણભાઈ પટેલે સૌ ભક્તોને હાર્દિક આમંત્રણ પાઠવ્યું છે. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
આજે લોહાણા કળશ ગામે લોકમેળાનું ભવ્ય આયોજન કરાયું, એને લઈને આપ શું કહેશો?
આજે આ ત્રિદિવસીય મેળો છે અને પરંપરાગત લોકમેળો ભરાય છે, જેમાં હોળી પછી સાતમ, આઠમ અને નમ એમ 3 દિવસ ભરાય છે. જેમાં આ સાલે લોકમેળામાં મનોરંજનનું જે આવતા ચકડોળ ને હોડી વગેરે તેનું આ સાલ પરમિટ મળેલ નથી, એટલે એ રદ રાખેલ છે. અને બીજો શાંતિપૂર્ણ લોકમેળો માતાજીના દર્શન કરી અને બધાએ અનુભવ્યો.
આ મેળો ક્યાં સુધી ચાલશે?
આ મેળો પરંપરાગત ચાલતો આવ્યો છે અને હજુ પરંપરાગત ચાલશે.
ના ના, કેટલા દિવસ ચાલશે હજુ?
3 દિવસ ચાલશે. હવે 1 તારીખ, 2 તારીખ અને 3 તારીખ આ વખતે ચોથા મહિનાની 3 દિવસનો મેળો છે. તો કાલનો દિવસ છેલ્લો છે. કાલે સાંજે 5 વાગ્યા સુધી આ મેળો ચાલુ રહેશે.
દર વર્ષે આનંદ મેળો પણ હતો અને આ વર્ષે આનંદ મેળો મોકૂફ રખાયો છે, ફક્ત લોકમેળો જ રહ્યો. તો એમાં કોઈ વસ્તીમાં લોકો લોકમહેરામણ ઉમટ્યો, એમાં કોઈ ફરક પડ્યો ખરી?
હા, લોકમેળામાં જે આનંદ મેળો હતો, આનંદ મેળો આવતો એના કરતાં આ સાલે 10થી 15% વસ્તી અમારા ધારવા મુજબ ઓછી આવી છે. જે આનંદ મેળાનો લાભ લેવા માણસો આવતા હતા એ લોકો નથી આવેલા. ફક્ત પ્રસાદ કરવા અને માતાજીના દર્શન કરવા આવતા તે જ આવેલા.